સમાજના વિદ્યાર્થીને જૂનાગઢની આલ્ફા હોસ્ટેલમાં ઢોર માર મારતા ઉપલેટા આહિર સમાજ દ્વારા મામલતદારને આવેદન આપી સ્કૂલની અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રહેતા અને ખેતી કામ કરતા આહિર વિમલભાઈ ચોચાના પુત્ર જય વિમલભાઈ ચોચાને તારીખ સત્યાવીસ પચીસના રોજ જૂનાગઢના આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં ઢોર માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેમના મોબાઈલ દ્વારા તેનો વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ વિડીયો મારફતે ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈને છેક તારીખ એક નવ બે હજાર પચીસના રોજ જાણ થઈ હતી ત્યાં સુધી સ્કૂલના સંચાલકોએ તેમના માતા પિતાની જાણ ન કરતા તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જૂનાગઢની મોતીબાગ પાસે આવેલ આલ્ફા હોસ્ટેલ ખાતે પછી સમગ્ર હકીકતની જાણ મળવી હતી જ્યાં સંચાલકોને મળવા જતા સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના સમાજને કરાતા આજે ઉપલેટા આહિર સમાજ આગેવાનો બળી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા હતા અને સમગ્ર આહિર સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલકો તેમજ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓ ઉપર કડક પગલાં લેવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરી હતી મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા આજ રોજ તારીખ છ ના રોજ ઉપલેટા મામલતદાર ખાતે આવેદન પત્ર પાઠવવા માટે આવ્યા હતા જે જુનાગઢ આલ્ફા હોસ્ટેલનો બનાવ છે એ હોસ્ટેલનો બનાવ સત્યાવીસ તારીખના છઠ્ઠા મહિનામાં બનાવ સાતમા મહિનામાં બનાવ બન્યો પણ જે તે સમયે સંચાલકો દ્વારા એ બનાવની કોઈ વિગત દીકરાના મા બાપ ને કોઈને દેવામાં ના આવી માર મારનારના જે લોકો હતા એને એને અને વાતચીત કરીને છોકરાને દબાવીને વાત ત્યાંથી હગેવગે કરવામાં આવી પણ જયારે એક મહિના બાદ છોકરાના બાપાને જયારે વિડીયો સામે આવ્યો કે મારા દીકરાનો આ વિડીયો આવ્યો છે તો સંચાલકને મળવા માટે જુનાગઢ ગયા તો સંચાલક દ્વારા કોઈ જવાબ ન આપવામાં આવ્યો અને જે તે સમયે સંચાલક જે કોઈ કોઈ હતા ફોન બંધ કરી દીધા અને જવાબ દેવા માટે સામે વ્યક્તિ ત્યારે પોલીસ સ્ટેશનમાં આના માટે ફરિયાદ કરવા ગયા ત્યારે અરજી લેવામાં આવી અને જે નાબાલિકો લોકો છે એના વિરુદ્ધમાં જે કઈ કાર્યવાહી એને કરવાની થતી હતી એ કરી છે પણ અમારું એના માટે એક બહુ ગંભીર વલણ એ છે કે જો કોઈ પણ દીકરો આજે આહિર સમાજનો દીકરો છે પણ બીજા સમાજનો કોણ કોઈ પણ નો દીકરો હોત અને આવો બનાવ બન્યો હોત તો આના જવાબદાર કોણ સંચાલક જ હોય કારણ કે સંચાલકને આપણે આપણા મા બાપ જે સોંપતા હોય દીકરાને ત્યારે એને પૂરી જવાબદારી થી સોંપતા હોય છે કે ભાઈ તમારો દીકરો સમજીને અહીંયા રાખજો કારણ કે જે છોકરો છે એ નાની ઉંમરનો હોય અને એની બધી જવાબદારી સંચાલક ની જ હોય છે પણ આટલો બનાવ બની ગયો પણ સંચાલક ક્યારે કોઈ આમાં પોઝિટિવ વલણ અપનાવ્યું જ નહીં તો અમારું એટલું જ વિચારવાનું છે કે આ છોકરા કદાચ અમારે કરવા માટેનું એક આવેદન આપવામાં આવ્યું છે તો આ આવેદનને ગંભીરતાથી લેવામાં આવે જેથી કરીને સમાજને અને અન્ય સમાજને એક શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ ઉપર પૂરો ભરોસો કાયમ રહે કે આવા કોઈ બનાવ ભવિષ્યમાં ના બને એવી એક ખાતરી સરકાર આપે અને સમાજને એક નવો દાખલો આપે કે શિક્ષણ વિભાગ આની કાર્યવાહી કરી અને અને આની હોસ્ટેલની સ્કૂલની મંજૂરી રદ કરે એવી અમારી એક માંગણી છે જુનાગઢ આલ્ફા સ્કૂલ અંદર સિત્તાવીસ જુલાઈ ના રોજ બાળકો મંડળી રેતી એક બાળક ઉપર જે ઉપલેટાનું નું બાળક હતું વિદ્યાર્થી એ હોસ્ટેલમાં આલ્ફા સ્કૂલમાં ભણતું તમને હોસ્ટેલ પણ આલ્ફા સ્કૂલની છે એના દ્વારા જે મંડળી રહેતી અને છોકરાઓએ જે માર માર્યો છે એનો વિડીયો વાયરલ થતા પિસ્તાળ દિવસ પછી આ ઘટના એ વિદ્યાર્થીના વાલી સામે આવી છે સમગ્ર સોશિયલ મીડિયા દ્વારા લોકોનાની જાણ થઈ ત્યારે આની ગંભીરતા લઈ આ જે આલ્ફા સ્કૂલના સંચાલકો દ્વારા આ ઘટનાને ક્યાંક ને ક્યાંક ક્યાં દબાવી દેવામાં આવી છે અથવા તો આને ગંભીરતાથી લેવામાં નથી આવી જેથી કરી આ સંચાલકોને અને એની સામે જે પણ કાર્યવાહી થવી જોઈએ અને એમના કડકમાં કડક પગલાં લેવાય અને આવી ગંભીર ભૂલ ક્યારે પણ ગુજરાતમાં શમ્ય નથી ને ગંભીર ભૂલ પણ ન થાય અને આખા વિદ્યાર્થી આલમની અંદર આ ઘટનાથી વાલીઓમાં પણ એક રોષની લાગણી પસરી છે ત્યારે સરકાર પાસે અને તંત્ર જે પણ વિભાગ હોય કે જે પણ લાગુ પડતું હોય એ તમામને અમારી આજે આવેદનપત્ર આપી ઉપલેટા સમસ્ત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલતદાર ના અમારી આ રજૂઆત છે કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને એ લોકોના કાયદાનું ભાન થાય એટલી જ અમારી વિનંતી છે